વડોદરામાં ફરી એકવાર બ્રાન્ડેડ કંપનીના દહીંમાંથી ફૂગ નીકળી હોવાના આક્ષેપો સામે આવ્યા છે. VADODARA શહેરમાં વધુ એક ગ્રાહકે ખરીદેલ દહીંમાંથી ફૂગ નીકળી હોવાનો કિસ્સો સામે આવ્યો છે. શહેરના હરણી વારસિયા રિંગ રોડ ઉપર જલારામ પ્રેમદાસ હોસ્પિટલની સામે આવેલ અમર એમેઝિંગ નામની પ્રોવિઝન સ્ટોરમાંથી ગ્રાહક કિશોરભાઈએ અમૂલ કંપનીનું મસ્તી દહીં ખરીદ્યું હતું, જે લઈને તેઓ ઘરે પહોંચ્યા હતા અને તે અમૂલ મસ્તી દહીંનું પેક ખોલતા તેમાંથી ફૂગ જોવા મળી હતી. તરત જ તેઓ પરત પ્રોવિઝન સ્ટોર ખાતે પહોંચ્યા હતા, જ્યાં તેમણે આ મામલે રજૂઆત કરતા દુકાનદારે અમૂલનું કંપનીનું પ્રોડક્ટ છે, અમે જાતે નથી બનાવતા તેમ જણાવ્યું હતું, જેથી કંપનીની ભૂલ છે અને ગરમીના કારણે આવી પરિસ્થિતિનું નિર્માણ થતું હોય છે. દુકાનદારે ગ્રાહકને તુરંત જ કંપનીનું બીજું એક નવું સીલપેક દહીંનું પેક તોડીને બતાવ્યું હતું. વેપારીનું કહેવું છે કે અમે જાતે નથી બનાવ્યું, કંપનીમાંથી આવ્યું છે, જેથી અમારો કોઈ વાંક નથી. દહીંના પેકેટ ઉપર પણ એક્સપાયરી ડેટ સાત જૂનની છે, અમે આ પેકિંગ કંપનીને પરત કરીશું. જો કે સમગ્ર મામલે ગ્રાહકે આક્રોશ વ્યક્ત કર્યો હતો અને આરોગ્યને લઈને ચિંતા પણ વ્યક્ત કરી હતી. ઉલ્લેખનીય છે કે આવો જ બનાવ થોડાક દિવસ પહેલા નવાપુરા વિસ્તારમાં પણ બન્યો હતો, જેમાં પણ યુવક દ્વારા પાલિકાની ખોરાક શાખામાં ફરિયાદ પણ કરી હતી. આવા બનાવોનું જ્યારે પુનરાવર્તન થતું હોય ત્યારે કંપનીએ પોતાની પ્રતિષ્ઠા અને લોકોના સ્વાસ્થ્યને ધ્યાન રાખી યોગ્ય કાર્યવાહી કરવી જોઈએ તેવું પણ લોકો ઈચ્છી રહ્યા છે.
મારું નામ કિશોરભાઈ છે. અમે સવારે આજે ઘરેથી સાડા દસ વાગે દહીં લેવા આવ્યા હતા, જેમાં અમે પૂછ્યું હતું કે ફ્રેશ આપજો અને એમાં એક્સપાયરી ડેટ સાત જૂન લખેલી છે, પણ દહીંમાં બધું ફંગલ નીકળ્યું છે હમણાં. હવે જે સેહત માટે બહુ હાનિકારક છે.
કઈ કંપનીનું દહીં ખરીદ્યું હતું તમે?
આ અમૂલનું મસ્તી બ્રાન્ડ છે.
અને કઈ દુકાનમાંથી ખરીદ્યું હતું?
આ અમન અમેઝન્સ બેકરમાંથી, જલારામ હોસ્પિટલની સામે, વારસિયા.
કેટલા રૂપિયાનું ખરીદ્યું?
ચોવીસ રૂપિયાનું.
ખરીદ્યા પછી જે વસ્તુ તમારામાં બગાડવાળી નીકળી, ત્યારબાદ તમે દુકાનદાર પાસે આવ્યા, એમને શું કીધું?
એણે કીધું કે આ તો કંપનીની પ્રોડક્ટ છે, અમારી પ્રોડક્ટ નથી, અમે બદલી આપવા માટે તૈયાર છે, પણ હવે પ્રોડક્ટ કંપની છે, એમાં અમારો કશું વાંક નથી, પણ અમારે સેહત માટે આજે કોઈ પણ દહીં ખાય એને તો તકલીફ થાય ને.
પહેલી વખત આવો અનુભવ થયો છે? પહેલી વખત આવો અનુભવ?
હું તો પહેલી વખત આવું છું.
શું નામ છે આપનું?
કિશોરભાઈ.